તો વડોદરામાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શિત જોવા મળ્યો, જેમાં કોંગ્રેસ કોર્પોરેટર દ્વારા ચેરમેનની ઓફિસ બહાર ધરણા કરવામાં આવ્યા. કમિટીમાં આવતા કામોની ફાઇલ કોર્પોરેટરોને ન આપતા વિરોધ થયો હતો. વર્ષોની પરંપરા હોવા છતાં ફાઇલો જોવા આપવાનું બંધ કરી દેવાયું. ફાઇલો અભ્યાસ માટે આપવાનું બંધ કરાતા આ વિરોધ કરવામાં આવ્યો. ભાજપ શાસકો ભ્રષ્ટાચાર કરતા હોવાનો કોર્પોરેટરો દ્વારા આક્ષેપ છે. નેતા વિપક્ષ અને કોંગ્રેસના ત્રણ કોર્પોરેટરો ધરણા પર બેઠા હતા.
એક બાજુ તો ટ્રાન્સપરન્સીની મોટી મોટી વાતો કરે, આરટીઆઈના કાયદા હેઠળ તમામ નાગરિક કોર્પોરેશનની કોઈ બી ફાઇલ જોઈ શકે, ઓનલાઈન ફાઇલ્સ મૂકવાની વાત કરે છે, તો એવું તો શું કામ ચાલી રહ્યું છે ને એવું તો ફાઇલમાં શું સિક્રેટ હોય છે જેને બતાવવાથી એ લોકો ડરે છે અને કાઉન્સિલર્સને ફાઇલ નહીં બતાવવાનો નિર્ણય લેવામાં આવે છે? સભા સેક્રેટરી ફાઇલ્સના કસ્ટોડિયન હોય છે, ત્યારે અમે ફાઇલ જોવા માટે સભા સેક્રેટરીને રિક્વેસ્ટ કરી છે. એમને એવું કહ્યું છે કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અમે ફાઇલ જોવાની ના પાડી છે, તો અમને એનું કારણ બતાવે અને કયા કારણ હેઠળ જે વર્ષોથી તમામ કાઉન્સિલર્સ ફાઇલ જોતા હતા અચાનક બંધ કરવામાં આવ્યું છે.
વડોદરા શહેરના નગરજનો જે કરોડો રૂપિયાનો વેરો ચૂકવે છે ટેક્સ તરીકે, આ વેરાનું યોગ્ય એમને વળતર મળે. વડોદરા શહેરમાં કોઈ કામ કરવા હોય તો એ કમિશનર થ્રુ સ્ટેન્ડિંગ કમિટીમાં જે એની ફાઇલો આવે છે, ફાઇલોમાં જે એમની ડિટેલ આપેલી હોય છે એ ડિટેલ અમે વાંચતા હોઈએ છીએ કે ભાઈ આમાં કોઈ ક્ષતિ હોય, કોઈ ઉણપ હોય કે વડોદરા શહેરના નાગરિકોને કોઈ બાબતે ફાયદો થતો હોય તો અમે એને ઉજાગર કરતા હોઈએ છીએ. પરંતુ આ જે રીતે હિટલરશાહી અને જે સરમુખત્યારશાહી વલણ અપનાવી અને ફાઇલો વાંચવાની જે ના પાડી રહ્યા છે, અમે ચેરમેન સાહેબને મળવા આવ્યા પણ ચેરમેન સાહેબને ઓફિસે પણ લોક છે.
કોંગ્રેસનો હોય કે કોઈ બી સભાસદ એ ફાઇલ જોવાની ઈચ્છા ધરાવે તો એને આપવામાં આવે, એના ઓફિસમાં જઈને આપતા હતા. પછી એ અભ્યાસ કરે કે એમાં શું છે અને એના વિસ્તારમાં એના મતદારો જોડે વાત કરે કે ભાઈ આ સમ આ કામ આટલાનું છે, આ કામ આવી રીતે કરવાના છે. એ દર વર્ષે આપતા હતા. એ જે પરંપરા જે નવા ચેરમેન આવ્યા છે એમને એવું કહી દીધું છે કે કોંગ્રેસના કોઈ પણ સભાસદને એ ફાઇલ જોવામાં નહીં આવે. કેમ જોવામાં નહીં આવે? કેમ કે કંઈ તમે ખોટું કર્યું છે? એટલે ખરેખર આ જે કોઈ પણ સભાસદ હોય એનો અધિકાર હોય, એને આપવાની હોય. અને અમને એવું કહેવામાં આવ્યું છે કે તમને નહીં બતાવવામાં આવે, એટલે અમારા વિપક્ષ નેતાએ એવું કીધું છે કે ભાઈ લેખિતમાં આપો અને નહીં તો અમે પછી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન.